શિવજીના નાનેરા બાળ ગણપતિ નાનેરુ બાળ છે. સાગસી સમના બાજોઠ ઢળાવ્યા, સાગસી સમના બાજોઠ જડાવ્યા, નવડાવે ઉમિયા માત ગણપતિ નાનેરુ બાળ છે. નવરાવે ઉમિયા માત ગણપતિ નાનેરુ બાળ છે. નાવણ કરાવે માતા તિલક કરાવે, નાવણ કરાવે માતા તિલક કરાવે, કુમકુમના તિલક સોહાય ગણપતિ નાનેરુ બાળ છે. જનોયના જોટામાં ગંગા પહેરાવે, જનોયના જોટામાં ગંગા પહેરાવે, વાઘા પહેરાવે ઉમિયા માત ગણપતિ નાનેરુ બાળ છે. વાઘા પહેરાવે ઉમિયા માત ગણપતિ નાનેરુ બાળ છે. કેળે કંદોરો ઘૂઘરી વાળો, કેળે કંદોરો ઘૂઘરી વાળો, થાય ઘૂઘરીનો રણકાર ગણપતિ નાનેરુ બાળ છે. થાય ઘૂઘરીનો રણકાર ગણપતિ નાનેરુ બાળ છે. પાપા પગલી પાડે ગણેશજી, પાપા પગલી પાડે ગણેશજી, હાલે ને ચાલે પડી જાય ગણપતિ નાનેરુ બાળ છે. હાલે ને ચાલે પડી જાય ગણપતિ નાનેરુ બાળ છે. માતા ઉમિયાજી હૈયે હરખાય છે, માતા ઉમિયાજી હૈયે હરખાય છે, લાલો મારો શીખ્યો છે ચાલતા ગણપતિ નાનેરુ બાળ છે. લાલો મારો શીખ્યો છે ચાલતા ગણપતિ નાનેરુ બાળ છે. માતાએ મને ખોળામાં લીધા, માતાએ મને ખોળામાં લીધા, માથે મૂકે છે મૈયા હાથ ગણપતિ નાનેરુ બાળ છે.
માથે મૂકે છે મૈયા હાથ, ગણપતિ નાનેરું બાળ છે. નાના ગણપતિ રુદન કરે છે, નાના ગણપતિ રુદન કરે છે. ગણપતિને લાગી છે ભૂખ, ગણપતિ નાનેરું બાળ છે. ગણપતિને લાગી છે ભૂખ, ગણપતિ નાનેરું બાળ છે. માતા ઉમિયાજી ગંગાજીને વિનવે, માતા ઉમિયાજી ગંગાજીને વિનવે, બેની બનાવો રસોઈ, ગણપતિ નાનેરું બાળ છે. બેની બનાવો રસોઈ, ગણપતિ નાનેરું બાળ છે. ગંગા માતાએ લાડુ બનાવ્યા, ગંગા માતાએ લાડુ બનાવ્યા, લચપચતા ગૌરી ગાયના ઘી, ગણપતિ નાનેરું બાળ છે. લચપચતા ગૌરી ગાયના ઘી, ગણપતિ નાનેરું બાળ છે. ગંગા માતા તો થાળ ભરી લાવ્યા, ગંગા માતા તો થાળ ભરી લાવ્યા, જોઈને ગણપતિ રાજી થાય, ગણપતિ નાનેરું બાળ છે. જોઈને ગણપતિ.